મને તો બહુ જ ફાઇન લાગ્યું છે. જે જમવાનું છે એકદમ પરફેક્ટ છે અને બહુ જ મસ્ત છે જમવાનું.
વાહ વાહ વાહ. કઈ આઈટમ મંગાવેલી ધ્યાનમાં જ?
ગોટાલો, ગોટાલો.
હે, એવું છે, ગોટાલો મંગાવેલો હતો. અને ટેસ્ટ કેવો લાગ્યો તને?
બહુ ફાઇન.
ખૂબ જ સરસ છે, એનો ટેસ્ટ ખૂબ જ ફાઇન છે. અમે રેગ્યુલર અમે અહીંયા ખાવા માટે આવીએ છીએ.
ફર્સ્ટ ટાઈમ, સેકન્ડ ટાઈમ કેટલી વખત આવ્યા તમે?
અને અમે ઘણી વખત આવીએ છીએ. સરસ એ પણ સરસ હોય છે.
અંગુર રબડી પણ સારી હોય છે. લસણનો ખીમો, લસણનો ખીમો અને
મીડિયમ હોય છે, બધું મીડિયમ હોય છે.
હા, લેબો એવું છે.
ટેસ્ટ વાઇઝ બધું ફાઇન હોય છે. જેવું કે એવું બનાવીને આપે છે દર વખતે. મહારાજા.
મહારાજા એક આઈટમ મંગાવેલી હતી?
મહારાજા અને I guess એક કટકી લસણ કીમો ટાઈપની એ હતું, એગ લોચો.
હા, અને એગ લોચો હતો. અને મેં અગત્યની વાત કે તમને સ્પાઇસમાં એવું તીખું લાગ્યું કે પછી
Exactly, it was really perfect કે બચ્ચાઓ અને મોટાઓ બંનેને એકદમ સેટિસ્ફાઈડ કરે એ ટાઈપનો ટેસ્ટ હતો.
ये कौन सी બન રહી હે?
મહારાજ લજીઝ.
કે આ છે કેપી એગના રિવ્યુ, જે સત્ય રિવ્યુ છે. આ કન્ટિન્યુ અહીં આવા ખાવા માટે આવે છે કેપી the egg point, જે આવેલું છે પાલ ગૌરવ પથ રોડ પર. તો હવે રાહ ન જુઓ, ફટાફટ કેપી the egg પોઈન્ટમાં વિઝિટ કરવા માટે અને ઈંડાની બસો પ્લસ વેરાયટી, બસો પ્લસ વેરાયટી ખાવા માટે જરૂરથી આવજો કેપી the egg point.